ચાલો મિત્રો, જય માતાજી બધાને. તમારું બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે એક નવી રેસીપી લઈને આવી છે જે નાસ્તા તરીકે ઉપયોગ થાય છે. તો સોજીનો આપણે vada બનાવવાના છે, રવાના vada બનાવવાના છે. તો મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન બટન દબાવજો. નવા મિત્રો હોય જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ગમે તો વધુ વધુ લોકોને શેર કરજો. તો અહીંયા આપણે સોજી તો આપણે ખાધી હોય છે, પણ એને અલગ રીતે આપણે જે રેસીપી બનાવવાના છીએ, તો તમે ધ્યાનથી જોજો અને જરૂર બનાવજો. એક વખત બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે. ક્રિસ્પી અને ટેસ્ટી એવા vada બનશે, સોજીના vada. તો અહીંયા સૌપ્રથમ મરચાં અને આદુને આપણે શણી લઈશું. મરચાં, આદુ, ત્યારબાદ લીલા ધાણા આપણે નાખીશું. તમને જો લીલા ધાણા અને મરચાં પસંદ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો મરચાં બાદ આપણે સૂકા મરચાં આપણે ખાંડીને નાખીશું અને જો આ સૂકા મરચાં ના હોય તો જે આપણે દળેલું મરચું આવે તે પણ નાખી શકો છો. તો પહેલાં સૌપ્રથમ પાણી ગરમ કરીશું. પાણી ગરમ થાય એટલે આપણે એમાં આદુ, કોથમીર, સૂકા મરચાંની પેસ્ટ, ત્યારબાદ લીલા મરચાં પણ એમાં એડ કરી દઈશું. જો તમને ગળ્યું પસંદ હોય તો થોડોક ખાંડ નાખીશું અને ના પસંદ હોય તો સ્કીપ કરજો. ત્યારબાદ આ પાણી ગરમ થાય એટલે આપણે એમાં રવો એડ કરીશું, રવો અથવા સોજી. તેને સારી રીતે મિક્સ કરીશું અને જ્યાં ત્યાં સુધી હલાવતા રહીશું જ્યાં સુધી તે બરોબર એકદમ પાકી ના જાય અને મિક્સ થઈ જાય, પાણી બધું બળી જાય. તો અહીંયા એક ગ્લાસ જેટલું પાણી લેવાનું છે અને એક વાટકી જેટલો રવો નાખવાનો. જો વધારે રવો હોય તો પાણી વધારે નાખવાનું છે. તો સતત હલાવતા રહેવાનું અને પકવતા રહેવાનું છે. બેથી પાંચ મિનિટ થાય ત્યાં સુધી આપણે એને હલાવતા રહીશું. તમને લાગે કે હવે પાકવા તૈયાર થઈ ગયું છે, તો ત્યારબાદ એમાં આપણે ઘી અથવા તેલ, તમારે આગળ જે અવેલેબલ હોય, જો ઘી હોય તો વધારે સારું, ઘી ના હોય તો તેલ તેમાં એડ કરવાનું હોય છે. તો અહીંયા આપણે એક ચમચી જેટલું ઘી એડ કરીશું. ઘી નાખવાથી સ્વાદ સારો આવશે, સુગંધ સારી આવશે અને સ્ટ્રક્ચર સારું બને છે. તો ઘી નાખીને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને ગેસ સાવ બંધ કરી દઈશું. ત્યારબાદ નીચે ઉતારીને આપણે એને થોડી વાર ઠરવા દઈશું. તમે જોઈ શકો છો મસ્ત મજાનું મિક્સ થઈ ગયું છે અને હવે ઠરી પણ ગયું છે. તો આપણે medu vada બનાવવાની તૈયારી કરીશું. તો સૌપ્રથમ તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે સોજીના vada છે તે બનાવી તૈયાર કરી દઈશું. તો સૌપ્રથમ ગોળ ગોળ કરીને આપણે એને રોટલી જેવું કરી નાખવાનું છે. બહુ હાવ પતલું નહીં પણ થોડુંક જાડું એવી રીતે. અને વચ્ચેથી આપણે આંગળીથી કાણું કાણું પાડી દેવાનું છે, જેથી કરીને સરસ મજાની ડિઝાઇન લાગી જાય અને છોકરાઓને પણ ખાવામાં મજા આવે. જો છોકરા આવું ના ખાતા હોય છોકરા, તો અને આવી રીતે બનાવીને આપશો તો જરૂર ખાશે.
તો તૈયાર છે આપણા, તમે જોઈ શકો છો સોજીના વડા. તો ટ્રેડિશનલ ડીશ છે, બહુ મજા આવશે, ટેસ્ટી લાગશે, ક્રિસ્પી લાગશે અને ખાવાની પણ મજા પડી છે. તો તૈયાર છે. હવે આપણે એને તળવાના ચાલુ કરીશું. મીડિયમ ફ્લેમ ઉપર પહેલાં તળીશું, ત્યારબાદ હાઈ ફ્લેમ ઉપર એને તળવાના છે, જેથી કરીને સરસ મજાના ક્રિસ્પી બની જાય, અંદરથી પણ સારી રીતે પાકી જાય. તો એક હાથે ત્રણ ચાર આપણે તળીશું. તો તેલ અહીંયા ગરમ થઈ ગયું છે, મસ્ત મજાનું શેકવાનું ચાલુ થઈ ગયું છે. તો નવા મિત્રો હોય જરૂરથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક કરી દેજો. વિડીયો ગમે તો વધુ લોકોને શેર કરજો. તમે પણ એક વખત જરૂર બનાવજો, બહુ જ મજા આવશે. અલગ અલગ ઘણી બધી રેસીપી આ મારી ચેનલ પર સતત આવતી રહે છે, તમે જરૂરથી નિહાળજો. તો અહીંયા હવે આપણે તમે જોઈ શકો છો મસ્ત મજાના શેકાઈ ગયા છે, ગોલ્ડન બ્રાઉન કલર જેવો થઈ ગયો છે. તો આપણે હવે એને અલગ કાઢીને ડીશમાં રાખીશું. એક બાજુ શેકાઈ જાય એટલે બીજી બાજુ શેકવાના, બીજી બાજુ શેકાઈ જાય એટલે આપણે એને કાઢી લેવાના હોય છે. તો તમને વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી જણાવજો. તો નાસ્તાની અંદર, લંચ બોક્સની અંદર છોકરાઓને સ્કૂલે જતા હોય તો નાસ્તામાં પણ બનાવી શકો છો. બહુ જ ટેસ્ટી અને લાજવાબ હોય છે. લીલી ચટણી અને ટમેટા સોસ સાથે એને ખાઈ શકાય છે.